લાલ બધા છે, એને બેને આપણે પકડવાના છે અને પૂરવાના છે.
હાલો ફેમિલી યાર, કેમ છે મિત્રો? ખૂબ મજામાં છે. મેં અત્યારે સ્વાગત છે બધાને ફેવરેટ રેકોર્ડ નવો છે. તો અત્યારમાં વાગી જશે પાંચ અને અત્યારે આપણે વ્લોગિંગનું સ્ટાર્ટિંગ કર્યું છે, કારણ કે આખો દિવસ મારો ટાઈમ નહોતો એટલે હું વાજેલો હતો, એટલે અત્યારે જ આવ્યો છું. તો ટૂંકમાં સુધી બતાવીએ આપણે. તો અત્યારે જ આવ્યો છું અને વ્લોગનું સ્ટાર્ટિંગ આપણે અત્યારે કર્યું છે. તો અત્યારે કબૂતર હતા છે આ નીચે શર્ટ ઉપર બેઠા છે અને બાકી જે આપણે એક ચાટીનો જે જોટો હતો એ આ બાજુ વી આવશે, જે તમને બતાવી દઉં પહેલાં. અહીંયા તો ચાટીનો જોટો આપણે વી આવશે આ બાજુ સેટઅપમાં. સેટઅપ આપણો અહીંયા છે, તમને ખબર ન હોય તો કહી દઉં. અને અત્યારે મને એવું લાગે છે વરસાદ આવવાનો છે, કારણ કે ધીમે ધીમે વરસાદ શરૂ છે અને વાદળ જો પાછળ તમે કેટલું બધું છે અને ક્યારેક ક્યારેક ઘર ઉડે પણ છે, એટલે કદાચ આવવાની શક્યતા છે વધારે. તો ધીમે ધીમે તો અત્યારે તો શરૂ થઈ જશે. બાકી આપણે વાત કરતા હા કબૂતરની એક જોટો છે એ આ બાજુ વી આવશે ચાટીને. તો જે ચોટીગરનો જોટો હતો આ બાજુ જે એક ચોટીગર, આ વ્હાઈટ ચોટીગર હતા બે, તો એને છે એના પેટીમાંથી કાઢી મૂક્યા છે. જે ચાટીન કબૂતરનો જોટો છે આપણે લાવ્યા છીએ એને, અને એની પેટીમાં ઈવડે વીએ જાય. એટલે ચોટીગર છે કબૂતર છે એ ઉપર છત ઉપર બેઠા છે અત્યારે, તો એને કાંઈ અંદર આવવા નથી દેતા એ અત્યારે. તો અત્યારે જો રોલર ને ચાટીને બંનેનો જોટો છે એ સામે બેઠા છે અંદર જરા, તો એવી રીતના છે. તો એ કાંઈ ગળવા દેતા છે નહીં. તો હાલો તમને ના જઈને બતાવો યાર હરખી રીતે. તો એ પહેલાં જે મિત્રો યાર ચેનલ પર ન હોય ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક લાઇક કરી નાખજો યાર. તો હાલો આપણે બસ જઈએ યાર અને તમને વાત કરી દઉં થોડી ઘણી. તો કબૂતર અત્યારે અહીંયા બેઠા છે અને એક જે છે બીમાર જે સિરાજી ચકુ છે એવડી, તો એ બે બીમાર છે એ પણ અહીંયા બેઠું છે અત્યારે. તો તો એને પણ આપણે હમણાં અંદર લઈ જઈએ. પણ એક સિરાજી જો કે છે આ બાજુ આપણે કાલ ટ્રાન્સફર કર્યા એ બંનેમાંથી એક તો અંદર જાય છે, પણ એક હજી કંઈ જાતું નહીં, એક જણા બેઠું છે. સો ઓલા પણ ગયા છે, હું હોય કોને ખબર ના ખાવાનું. તો હંધાઈના ભેગા છે અને એક સિરાજી છે એ અંદર બેઠું છે, જો ડોકા છે બહાર, અને બતાવી દઉં નીચેના ખાનામાં. તો હાલો આપણે એ બસ જઈએ યાર. અને આવડા હંધાઈ તો અહીંયા બેસી ગયા કંઈક ખાવાની કોશિશ કરે છે, કોને ખબર હું ખાતા હોય. હાલો આપણે યાર સેટઅપ તરફ જઈએ ફટાફટ. તો વીડિયો કન્ટિન્યુ કરતા રહેજો. ઉડી ગયા છે
મિત્રો. આપણે ઓલી છોટી ઘરને કાઢી નાને ઘડીક વાર નાખ્યું હતું, તો હવે કાઢી લીધું છે. કબૂતર પણ આમાંથી ગાયબ થઈ જાય જો તમે જા. તો આમાં આપણે નાખ્યા છે નાની પેટીમાં, આમાં છે અંદર. તો આને તમને થોડાક ચોક કરાવી દી કેવી રીતનું છે આ એમ.
આવી રીતનું એક કબૂતર છે જોવા, કાળું દુબા છે. તો આવી રીતની પાંખો છે બે, તમને પાંખો પહેલાં બતાવી દઉં. જો આવી રીતની છે, કાળી મસ્ત છે, ઉડી જાય તમને. તો પૂંછડી કંઈક આવી રીતની છે, સિંગલી ટાઈપની. બાકી તમને એક સિંગલ પાંખ બતાવી દીધું. અરે ભાઈ સાહેબ ચાન્સ થવું છે ને. જો મિત્રો સિંગલ પાંખ આવી રીતની છે. આમાં પણ આવી જ છે. આ બે વ્હાઈટ વધારે છે છે પણ જો. અને ગરદનની વાત કરીએ તો આવી રીતની કંઈક છે. અને બોટમ બોટમ તો કાંઈ આને છે નહીં.
તો આવી રીતના છે પંજા અને આવી રીતનું છે જો ફૂલી. તો મિત્રો આંખ જો આની એક આવી રીતની છે અને સાદું મિત્રો તમને બતાવું, એક આવી છે અને બીજી એક બીજી ભાતની છે જો, બ્લેક અને રેડ. અને મને લાગે બે આંખમાં કલર કલરનું દેખાતું છે, એક આંખ રાતે ભાળતી છે અને એક દિહાળે એમ. જો જો મિત્રો આવી રીતની આંખ છે આવડી એક, અને બીજી તમને બતાવી દઉં, બીજી જો આવી રીતની છે, કલર કલરની આંખ છે આને. કેવું શાનદાર કબૂતર. સણનું કામકાજ છે આપણે થઈ ગયું છે. સણ થોડીક સહી બનાવી નાખી છે, થોડોક ભકોટો આપણે બનાવ્યું છે જે મિક્સિંગ કરી કરીને, તો એને આપણે અત્યારે અંદર નાખી દીધા. તો મિત્રો આવી રીતની કંઈક સણ બનાવી છે જો, તો આપણે નાખી દઈએ તેમાં થોડું થોડું આવી જાય એમ. તો મિત્રો આ તો કેરનું ડોકે છે, ખાસ કરીને એને પાણી મને જોતું છે એમ લાગે છે, તો પાણી મૂકી હમણાં પહેલાં સણ નાખી દઈએ આપણે. સણ તો આપણે આમાં ભરી દીધું છે, તો સિરાજી જોટો છે એમાં પણ ભરી દીધું છે સાથે, અને આમાં પણ ભરી દીધું છે. તો આમાં પાણી મૂકી દઈએ. તો મિત્રો પાણી મૂક્યું છે, ઢોળે નહીં એટલા માટે હાથ રાખી એક નગર પછી ઢોળ નાખે. આ બચ્ચા જે આવે છે ને એ ઢોળ નાખે. એક તો પી લીધું છે, એક કંઈ આવતું નહીં, આ બધું આવશે હવે પીશે. તો એને પણ પી લીધું છે ફાઇનલી. હાલો તો તો મિત્રો હવે સણ આપવા માંડ્યા છે, કારણ કે પાણી પી લીધું પછી શેણ આપે, એટલે જો પાણી પીને શેણ આપે છે. બંને બચ્ચા છે જો આવી રીતના જો શેણ આપે છે. બચ્ચે તો કે થોડું થોડું ખાતા ને એમ તો શીખી ગયા છે. મિત્રો આમાં પણ આપણે પાણી મૂક્યું છે, જો પી લીધું છે બંને. ઓલી બાજુ એક જોટો બાકી છે, અને થોડોક સણ નાખી દે પાણી નાખી દે એટલે કામકાજ પૂરું થાય. તો આને તો કામકાજ રેડી કરી નાખ્યું છે. હવે થોડુંક કુંડું છે આડું પાડી દીધું છે. ચાલો આપણે સણ નાખી દઈએ આમાં અને પાણી મૂકી. મિત્રો યાર પાણી મૂક્યું છે આમાં, આને પણ પી લીધું છે જો, તો એક પાછળ છે બાકી છે હજી. મિત્રો ફાઇનલ આપણે પાણીની અંદર કમ્પ્લીટ થઈ ગયું છે, શોખ પણ કમ્પ્લીટ થઈ ગયું છે. તો આમાં એક ઈંડા છે આને તમને બતાવી દઉં જો. તો કબૂતર અત્યારે બંને અંદર બેઠા છે. ચોટી ઘર જે આપણે આમાં આવતું એટલા માટે આવડો કંઈક આડી આડું નાખી દીધું છે આવું આવે નહીં એટલા માટે, કારણ કે બાંધવા બહુ આમાં આવતું એટલે આપણે આવડું આડું કંઈક નાખી દીધું છે. અને ઈંડા છે ને પાછા બાકી આમાં કંઈ છે નહીં. આમાં બચ્ચા છે એટલે જો આમાં કંઈ છે નહીં. તો હાલો પછી મળી પાછા વીડિયો કન્ટિન્યુ કરતા રહેજો. તો મિત્રો યાર આમાં ઈંડાને ખબર નહીં હાસુ છે ખરાબ થઈ ગયા એમ, પણ કબૂતર જો અત્યારે બેઠું નથી. બાકી આપણે આ જોટાની હમણાં વાત કરી, જો આમાં વિયા છે બંને બચ્ચે એક લગભગ પાછળ બેઠું છે એવું મને લાગે છે.
કબૂતર ચાલો બીવી હવે બચ્ચું એક પાછળ છે અને આમાં એક કબૂતર બીવી ગયું હમણાં ઉડીને. જો આમાં બચ્ચા છે, આમાં જો જો આમાં સિરાજ બેઠું છે આવડે, એક બેઠું છે છત ઉપર અને એક આમાં છે. તો મિત્રો યાર અત્યારે પડી ગઈ છે હાજ ને અત્યારે આપણે એક બે કબૂતર છે ને એને પકડવાના છે, એટલા માટે અત્યારે આપણે સેટઅપની ઉપર આવી ગયા છીએ. તો અત્યારે જો તમને આમાં એક મુખ્ય કબૂતર બતાતું છે અને એક આપણો લાલ બતાતું છે, તો એને બેને આપણે પકડવાના છે અને પૂરવાના છે. તો એને આપણે ઓલી બાજુ હતા પણ એ બાજુ આપણે નથી રાખવા, અને આપણે આ બાજુ શિફ્ટ કરવાના છે. જો આપણે પેટીમાં નાખી દેવાનું છે, બંધ કરી દેવાનું છે અને આને આપણે લઈ જવાનું છે ઓલી બાજુ. તો હાલો એને કંઈક પકડી અને પછી લઈ જાય ઓલી ઓલી બાજુ આવડાને અને ઓલાને આ બાજુ લાવી પકડીને. તો પકડવા પડશે અત્યારે. પહેલાં જો બંને બેઠા અહીંયા, એક અહીંયા અને એક આવડા, તો આને બેને પકડવાના છે આપણે. તો કેમ પકડી, હાલો વિચારીએ. બાકી જો આને આપણે ઓલી બાજુ લઈ જવાના છે હવે, જે મુખીવાળા હતા ને એમાં તો મુખી તો કાંઈ એમાં જતા નથી, તો એમાં આપણે આવડા નાખી દઈએ અને ઓલાને આપણે બંધ કરી દઈએ, કારણ કે ઓલું એક છે ને આવતું નથી, એટલે એને બંધ જ રાખશું આપણે. તો પકડાઈ જાય ને પછી, પણ હજી પકડાણું નથી, તો હાલો પકડવાની ટ્રાય કરીએ. તો મિત્રો આપણે તો અત્યારે હંધાને પકડીને આમાં નાખ્યા છે, તો આમાંથી બે લઈ જવાના છે ઓલી બાજુ. તો અત્યારે એક લાલ અને મુખી છે, બંનેને આ બાજુ નાખ્યા છે. તો એક બ્લેક છે અને એક વ્હાઈટ છે, અને આપણે ઓલી બાજુ લઈ જવાના છે અત્યારે. બાકી બંનેને રહેવા દેવું આપણે આ બાજુ હવે, કારણ કે ઓલી બાજુ તો આવતા નથી, એટલે આમાં આમાં બંધ રાખવાના છે આપણે આને. તો હાલો બંને લઈ લઈ. તો એક બ્લેક વાળું છે ને એને લેવાનું છે આપણે આ રીતે. જો આને લઈ જવાનું છે ઓલી બાજુ. તો મિત્રો જો આને બંનેને આપણે નાખી દીધા છે આ બાજુ આવડિયા પેટીમાં. જો તમને આઈડિયા આવી જશે, આમાં આપણે મૂકીએ તો એમાં નાખી દીધા છે બંને. તો આને આપણે લગભગ એવું લાગે તો ખોલી નાખશું એક બે દિવસમાં હવે. અને આમાં છે સિરાજ જો બંને બેઠા છે અહીંયા, અને ઉપર છે ચાર ટીનામાં પાછળ બેઠો છે બ્લેક, એ દેખાતું નથી કંઈ. અને ઉપર તો બાકી એવો માહોલ છે. તો ઓલા બંને કબૂતરને આપણે ઓલી બાજુ પૂરી દીધા છે અને આ બંનેને આપણે આ બાજુ પૂરી દીધા છે. તો હવે આને એવું લાગે તો એક બે દિવસમાં ખોલી નાખશું અને ઓલાને તો આપણે કંઈ ખોલવાના છે નહીં હમણાં, તો રહેવા દેવું એને પાછા, કારણ કે એક કબૂતર છે અંદર નથી આવતું. આપણે એક બારી છે ખુલ્લી રહી ગઈ છે, તો આને બંધ કરી દઈએ. પછી સવારે પાછું ઉતરશે ને તો મેં કીધું આમ પછી તો આને બંધ રહેવા દઈ. તો આવી રીતનું છે. તો હાલો બસ આજના વીડિયો એટલું જ તૈયાર. તો વીડિયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ચેનલ પર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરતા જજો. તો મળશું ફરી વાર નવા વીડિયો કાલે. તો ત્યાં સુધી બધાને યાર જય માતાજી, બાય.